નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આપણે વાત કરીશું મામણિયા ચારણની મા ખોડિયારની માં વઢિયાર પરગણે માં ખોડિયાર વરાણા બેસનારી માં ખોડિયારની વાત કરવી છે અને ખોડિયાર માના અનેક પરચા છે અને એના પરચા અપરંપાર છે તો માં ભગવતી ખોડિયાર માની વાત કરવી છે મિત્રો હાથેથી ફેંકેલો પથ્થર પણ સો ફૂટ દૂર જાય મારા વાલા અને બંદુખની ગોળી પણ એક હજાર ફૂટ દૂર જતી હશે પણ સાચા મન તનથી કરેલી ભક્તિમાં ખોડિયારની છેક તમને સ્વર્ગ સુધી લઈ જશે માં ખોડિયાર તો મિત્રો આપણે ભગવતીમાં ખોડિયારની તમે સાચી ભક્તિ કરતા હો છો તો કોઈ દિવસ જીવનમાં દુઃખ આવતું નથી અને તમારા દુઃખો દૂર થઈ જાય છે તો મિત્રો વાત કરવી છે આપણે આપણેમાં ખોડિયારની ગામ સાયલા અને સાયલા ગામની પાવન ધરતી ઉપર ડોડિયા પરિવારના ભીખુભાઈની વસ્તી રહે છે અને સાયલા ગામમાં ખાઈ પીવે અને મોજથી જીવન જીવે પોતાની દેવ ક્યાં છે એની કોઈને ખબર નથી અને ત્યારે એકવાર ભાલ ગામથી મારી આઈ ખોડિયારને એવો વિચાર આવ્યો કે લાય લાય આજે મારી વસ્તી દેવ વગર દુનિયામાં ફાંફા મારી રહી છે તો હવે મારી ડોડિયાની વસ્તી સામે હું જઈ અને એને જણાવું કે તમારી માતા હું ખોડિયાર છું પણ હું કેવા રૂપે જાઉં તો મારી વસ્તી મને ઓળખી જાય અને આમ આવો વિચાર કરી અને મારી ખોડિયારે બે પાંખો વાળું પક્ષી એટલે કે કબૂતરનું રૂપ લઈ અને મા ખોડિયાર ભાલની ધરતી ઉપર ઉડી અને આકાશ માર્ગે ઉડતા ઉડતા સાયલા ગામમાં આવ્યા અને ભીખુભાઈ ડોડિયાના આવી અને કબૂતરના રૂપમાં પાણીયારાની ઉપર આવી અને બેસી જાય છે અને ત્યારે આ ભીખુભાઈના ઘરે જે બાઈ એમનું નામ છે મણુબા અને પોતે ઘરકામ કરતાં કરતાં તેમની નજર આ પાણીયારા ઉપર પડે છે અને ત્યારે સામે ખોડિયાર આવીને બેઠી છે અને કબૂતરના રૂપે તેથી આ કબૂતરને જોઈ અને મણોબા ઓળખી તો ના શક્યા પણ મારી ખોડિયાર કબૂતરના રૂપે એમની વસ્તીની સંભાળ લેવા આવી છે અને આ કબૂતર કે જે એક બે કલાક આવી અને પાણીયારા ઉપર બેસી રહે અને પાંખોનો તાર કરી અને પાછું આકાશ માર્ગે ઉડી જાય છે અને આમ કરતાં કરતાં એક દિવસ બે દિવસ ચાર દિવસ અને પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા અને દરરોજ એનો સમય થાય ત્યારે મિત્રો આ કબૂતર પાણીયારે આવી જાય અને બેસી જાય બે પાંચ કલાક બેસી અને પાછું ત્યાંથી ઉડી જાય અને મિત્રો ત્યારે રોજ આમ કબૂતર આવતા જોઈ અને આ મણુબાએ મનમાં વિચાર કર્યો કે કોઈ દિવસ નહીં અને આજે મને આઠ આટલા વર્ષો વીતી ગયા અને હવે આ કબૂતર રોજ અહીંયા આવી અને સમયસર બેસી જાય તો આ કબૂતર હશે કોણ અને એને ઉડાડીએ તો પણ તે ઉડતું નથી અને ગમે ત્યાં સુધી તે બેસી રહે છે અને એની ઈચ્છા થાય ત્યારે જ ઉડી જાય છે તેથી એકવાર આ મણુબાના મનમાં એક વિચાર આવ્યો કે આ કબૂતર રોજ અહીંયા કેમ આવે છે તેથી તેમણે એમના બંને દીકરાઓના પરિવારને બોલાવી અને મણુબા કહે છે કે હે ભાઈઓ આપણા પાણીયારા ઉપર રોજ સવારે એક કબૂતર આવી અને બેસી જાય છે અને તેને ઉડાડીએ તો પણ ઉડતું નથી અને એ તો એની ઈચ્છા થાય ત્યારે આવે છે અને એની ઈચ્છા થાય ત્યારે પાછું ઉડી ચાલ્યું જાય છે તો આ બધું શું છે અને આમ આટલી વાત પરિવારમાં કરી અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાત્રે આ ભીખુભાઈ ડોડિયાના પરિવાર વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે અને આમ કરતાં કરતાં રાતના બારક વાગ્યાનો સમય બન્યો ત્યારે ભાલની ભૂમિકામાં બેઠેલી મારી મોમડીયાની ખોડિયારે ફરી વિચાર કર્યો કે આજે દિવસે આ ડોડિયાની વસ્તી ભેગી થઈને મુંજાય છે કે આ કબૂતર રોજ આવે છે તો તે કોણ હશે તો લાય આજે મારી વસ્તીને મારી ખોડિયારની ઓળખાણ તો આપતી આવું અને આમ આટલો વિચાર કરી અને અડધી રાત્રે મનુબાના સપનામાં મારી ખોડિયાર આવી અને અડધી રાત્રે મનુબાના સપને આવી અને એટલું કીધું કે હે મનુબા સુતેલા છો કે પછી જાગો છો અને ત્યારે આ મનુબાએ સપનામાં મારી મોમડીયાની ખોડિયારને એટલું કહ્યું કે તમે કોણ કે હે મનુ આમ રાતના અંધારામાં એકના ટકોરે બીજું કોણ હોય અને સાંભળ હું તારા કુળની માતા ખોડિયાર છું તને જગાડવા આવી છું દીકરા અને હે મા તારા મનમાં એક ઓરતો છે મણું કે દિવસ ઉગે ને કોણ કબૂતર આવે છે તારા પાણીયારે બરાબર તો સાંભળે કબૂતર બીજું કોઈની પણ હું તારી ડોડિયાની વસ્તીની રખેવાળ બીજું કોઈની હું તા તારી કુળદેવી ખોડિયાર પોતે આવું છું અને તમારા આખા પરિવારની સંભાળ રાખવા આવું છું અને હે મનુ તારા એ ડોડિયાની વસ્તીને કહી દે કે વર્ષોના વાણા વીતી ગયા પણ મને ખોડિયારને તમે ભૂલી ગયા છો ને પણ એ ભાલની ભૂમિકા અને અડાળા ગામના એ તળપદા કોળીના ઘરે મારી ખોડિયારના ફળા પડ્યા છે તો મારી આ ડોડિયાની વસ્તીને કહે છે કે સવારે એ ફળાને લાવી આ સાયલાની પવિત્ર જગ્યા ઉપર અને તારા ઘરના આંગણામાં મને ખોડિયારને બેસાડે અને તારા પરિવારને કહી દેજે કે આજે ખોડિયારને એ અડાળા ગામની ભૂમિકા મૂકી અને આ સાયલા ગામના ડોડિયા પરિવારમાં આવીને બેસવું છે અને એ તળપદા કોળીના ઘરેથી મારા ફળાને હવે લાવી દેજો આટલું કહી અને મારી મોમડીયા ખોડિયાર મોમડિયાની ખોડિયાર ત્યાંથી ચાલ્યા ગયા અને આમ કરતાં કરતાં રાત વીતી અને દિવસ ઉગ્યો અને પ્રભાતનો પોર થયો ને ત્યારે આ મલુબાઈએ એમના આખા પરિવારને ભેગા કરી અને આ વાત કરી કે હે મારા પરિવારજનો આજે રાત્રે મને ખોડિયારમાં સપને આવ્યા હતા અને કહેતા હતા કે હું ડોડિયા પરિવારનો ધણી છું અને તે ડોડિયા પરિવારમાં પૂજવવા માગે છે ત્યારે મોટો દીકરો બાબુભાઈ કહે છે કે માડી આ તો દેવની વાત છે તેથી આપણે આ બંને ભાઈઓએ ના કરવું જોઈએ પરંતુ આખા ડોડિયા પરિવારને આ વાત કરવી પડે બરાબર પછી ડોડિયા પરિવારને ભેગું કર્યું અને બે ભાઈઓએ હાથ જોડી અને આખા ડોડિયા પરિવારને વાત કરી કે હે ભાઈઓ આજે ખોડિયારમાં સપને આવી અને વાત કરી ગયા છે મારા ફળા એક તળપતા કોળીના ઘરે પડ્યા છે અડાળા ગામમાં તો તમે મારા એ ફળાને લઈ આવો અને તમારા ઘરે મારી સ્થાપના કરો અને એટલું જ નહીં પરંતુ પાંચ પાંચ દિવસથી મારી મોમડીયાની ખોડિયાર કબૂતર બની અને આપણા ઘરના પાણીયારા ઉપર આપણી ખબર લેવા માટે રોજ આવે છે અને ત્યારે આવી બાબુભાઈની અને માલુભાઈની વાત સાંભળી ત્યાં તો આખો પરિવાર આનંદ આવી ગયો અને જાજા વર્ષો માતાજીની ભાળ મળીને તેથી આખા ડોડિયા પરિવારના હરખના આંસુડે તેઓ રડી પડ્યા અને ખોડિયારમાંના નામનો જય બોલાવી અને કહે છે કે ચાલો આપણે આપણી માતાને લેવા જઈએ અને આમ એ દિવસે જ્યારે સાયલાની વસ્તીએ માતાજી ખોડિયારને લેવા જવા માટે જ્યારે અડાળા ગામ સામે ડગલા માંડ્યા ને ત્યારે આ ડોડિયા પરિવાર માતાજીને કહે છે કે જોજે હો હોમાં આજે પારકા ગામના પાદરે જવાનું છે અને પારકા ગામના સીમાડે લઈ જઈ અને અમને છેતરતી નહીં માં ખોડિયાર પણ કહેવાય છે ને કે જેની આગળ મારી આવી ખોડિયારો હોય ને તો પછી એને કોઈ વાતનું દુઃખ ના હોય મારા વાલા અને એ દિવસે આ પરિવાર ઘરેથી અડળા ગામે વર્ષો પછી માતાજીને મા ખોડિયાને લેવા માટે ચાલ્યો જાય છે ત્યારે મણુબાએ પાણીયારે દીવો કરી અને એટલું કીધું કે હે માં ડોડિયા પરિવારની માં ખોડિયાર તો વસ્તીની લાજ રાખજે પાંખો વગરના પંખીડા થઈને ફરે છે અને આજે તારે એમની પાંખો બનવાનો છે અને આમ અમે અડાળા ગામમાં તારા કહેવાથી જઈએ છીએ પણ માડી અમારા ભેળી રહેજે અને અમને પાછા સાજા હેમખેમ લાવજે ડોડિયા પરિવાર ચાલતા ચાલતા આ અડાળા ગામના જાંપે જઈ અને ઊભા રહ્યા અને ત્યાંથી માતા ખોડિયાર ગામમાં જેનું ઘર કહ્યું હતું ત્યાં તેઓ પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સામે તડપતા કોળીના ઘરના આંગણામાં એક ડોસી ત્યાં આંટાફેરા કરી રહી છે ત્યારે આ ડોડિયા પરિવારે ડોસીમાની પાસે જઈને કહે છે કે માંડી જય માતાજી ત્યારે સામે તળપતા કોળીની ડોશીમાં પણ માથું તૂટેલું ફાટેલું ઓઢણું ઓઢી અને કહે છે જય માતાજી આવો આવો બાપ ક્યાંથી આવો છો ને મિત્રો વાતની મજા તો હવે છે ધ્યાનથી સાંભળજો અને ત્યારે આ ડોડિયા પરિવારની બે વડીલો આગળ આવી અને એટલું કહ્યું કે માંડી અમે ભગત ના ગામ સાયલાથી આવ્યા છીએ કે હા ભલે આવ્યા પણ આ મારા આંગણે તમે વધાર્યા છો એનું કારણ શું છે અને મારે તો સાયલામાં કોઈ સગા સંબંધી પણ રહેતા નથી અને તમે કેવા છો કે માડી અમે જાતના રાજપૂત છીએ અને ડોડિયા અમારી અટક છે કે ભલે પણ અહીંયા આવવાનું કારણ શું છે માડી અમારી માતા ખોડિયારામને અમને અડધી રાત્રે સપને આવી અને કહી ગઈ છે કે અમારી માતા ખોડિયારના ફળા તમારા ઘરે પડ્યા છે તો અમે એ ફળાને લેવા માટે તમારા આગણે આવ્યા છીએ અને આમ જ્યારે આ ડોડિયા પરિવારના બંને પરિવારના સભ્યોના મોઢેથી આ ડોસી માએ આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એ તળપતા કોલની ડોસીએ પોતાનું મોઢું મરડી અને એટલું કહ્યું કે અહીંયા તો ફળાબળા કાંઈ નથી અને કોની ખોડિયાર અને કેવી ખોડિયાર અરે જાઓ જાઓ અને જે માર્ગેથી તમે આવ્યા છો ને એ માર્ગે પાછા ચાલ્યા જાઓ અહીંયા કોઈ ખોડિયારના ફળા નથી અને અમે તો કંઈ જાણતા નથી અને મારા માથે નાનપણથી જ આજે હવે સફેદ ધોળા વાળ આવી ગયા પણ મેં તો ક્યારેય એવા ફળા જોયા નથી તમે કયા ફળાની વાત કરો છો આમ આટલો જવાબ આ ડોસીમાંનું સાંભળ્યું ને ત્યાં તો ડોડિયા પરિવારના ઢીંચણેથી પગ ભાગી ગયા કે આજે આ ડોસી ખોટી છે કે પછી મોમડીયાની ખોડિયાર ખોટી અને ત્યારે આ બાબુભાઈએ બે આંખોને બંધ કરી અને એટલું કીધું બસમાં આવું અને આવું દુનિયામાં કદાચ આ કાળા માથાના માનવી તો આપણને છેતરી જાય પણ આજે આ ડોડિયાની વસ્તીને મારી મોમડિયાની ખોડિયાર તું છેતરી ગઈ અને હે મા આજે અમારી તો આટલી ઉંમર થઈ ગઈ પણ અમે તો ક્યારેય અમારી ખોડિયારને જોઈ નથી કે માડી તું કેવી છો પણ જો આટલા વર્ષે તારી વસ્તીની ખબર લેવા તું નીકળ્યું હોય તો આજે અમને આ ઘરેથી ખાલી હાથ ના નીકળવા દેતી અને ત્યારે આટલું કહેતાની સાથે તો મારી મોમડીયાની ખોડિયાર બોલી કે હે મારા બાબુ હું ખોડિયાર જો બોલીને બીજું બોલું ને તો દુનિયામાં મને ખોડિયારને ખોટી કહે લોકો અને મારી કોઈ પૂજા ભક્તિ ના કરે ઊભો રે બાબુ હું ખોડિયાર આવું છું અને આમ આટલું કહી અને બાબુ ભાઈ જ્યાં ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા હતા શરીરમાં મોમડિયાની આઈ ખોડિયાર સોળે કળાએ ધૂણવા ઉતરી અને હાકોટો કરીને બાબુભાઈના શરીર મારી ખોડિયાર બોલી અને પહેલી ડોસીને કહે છે કે હે ડોસી આમ તું મારી સામે આવીને ઊભી રહી જા અને તું મને ઓળખે છે હું આજે આ ડોડિયા પરિવારનો ધણી માતા ખોડિયાર બોલું છું અને તું મારી વસ્તીને એમ કહે છે કે અહીંયા કોઈ ફળા નથી તો સાંભળો મારી ડોડિયાની વસ્તી આજે આ ડોશીના ઘરના પાછળ જે વાડો પડ્યો ને એ વાડામાં એક ખળનો ઢગલો પડ્યો છે અને એ ઢગલાને ફેંદો એ ખળના ઢગલામાં મને ખોડિયારને આ ડોસીએ દાટીને રાખી છે બાપ અને હે મારા પરિવાર જાઓ જાઓ આજે હું ખોડિયાર તમને કહું છું કે આ ડોસીના ઘરની પાછળ જે ખડ પડ્યું છે એ ઢગલાને ફેંદી નાખો અને તળિયામાંથી જો કદાચ મારી ખોડિયારના ફળાને જો વર્ષો પછી આજે બહાર ન કાઢું એ તો મને મોમડિયાની ખોડિયારને ઓળખે કોણ અને આ માટલું કહેતાની સાથે તો આ પરિવારે ડોસી માના ઘરની પાછળ ઢગલા માંડ્યા અને પાછળ જઈ અને ઢગલો ભેંદી અને માથી માતાજીના ફળા કાઢ્યા અને પછી તો આમ તેમ ફેદવા તળીથી મારી મોમડીયાની ખોડિયારના ફળા નીકળ્યા અને જેવા આ ફળા નીકળ્યા ને ત્યાં તો પેલી ડોશીએ ત્યાંથી ગડગડાટ દોડ મૂકી અને બાબુભાઈના શરીરમાં જમા મારી ખોડિયાર ધૂણી રહી હતી એમના પગમાં આવી અને પડી ગઈ કે હે માડી તારા ફળા અત્યાર સુધી અહીંયા મારી પાસે હતા અને તું ખોડિયાર છો એ વાતની મને ખબર ન હતી પણ માડી આજે તારી વસ્તીને મેં એ માટે ના પાડી હતી કે આ તારી વસ્તી જો તને અહીંયાથી લઈ જશે તો માડી હું મા વગરની થઈ જઈશ તો પછી અહીંયા મારો ધણી કોણ અને તે દિવસે બાબુભાઈ ખોડિયાર મારી ખોડિયાર બોલી ડોસીના માથે હાથ મૂકીને એટલું બોલી કે ડોશિયા દુનિયામાં જ્યાં સુધી હું ખોડિયાર છું અને જ્યાં સુધી તારું આ આયુષ્ય રહે ને ત્યાં સુધી જ્યારે પણ તને દુઃખ પડે ને તેની સાયલાની સામુ લાંબો હાથ કરી અને એટલું કહે છે કે ક્યાં ગઈ મારી ખોડિયાર અને જો આટલું કહેતાની સાથે જો પવન વેગી તારી પાસે આવી અને તારા દુઃખનો પિયાલો ભરી અને પાણીના જેમ પી ન જવું તો મને સાયલાની ડોળી ભરીવાની ખોડિયારને ઓળખશે કોણ મારા બાપ આ મા ડોસીને આવું વચન આપી અને માતાજીના ફળાને લઈ અને ડોડિયા પરિવાર પાછો સાયલા ગામમાં આવ્યો અને પછી પંડિતને બોલાવી અને પછી માતાજી માં ખોડિયારને ગમે એવી જગ્યા ઉપર વિધિ વિધાન સાથે ડોડિયા પરિવારે માતાજી ખોડિયારના બેસણા કર્યા અને આજે પણ ડોડિયા પરિવારમાં મારી ખોડિયાર પૂજાય છે તો મિત્રો આવા ઇતિહાસ મારી ગળધરાના ઘાટવાળે મારી મોમડીયાની ખોડિયારના છે તો મિત્રો આવા જ ઇતિહાસો રોજે રોજ રાત્રે સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો મિત્રો કમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનો ભૂલશો નહીં જય મા ખોડિયાર